anamat andolan થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી.
ગુજરાતની અંદર એક સમયનું patidar anamat andolan, જ્યારે આંદોલન થયું ત્યારે એમાંથી ઘણા બધા આંદોલનકારીઓ ઉભરી આવ્યા. હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા અને પછી તમામ લોકોએ અહીંયા જે પાટીદાર અનામત આંદોલનના નામે જે લોકો આગળ આવ્યા હતા એ બધાએ જ પોતાના રાજકીય રોટલા શેકી લીધા અને એક પછી એક પક્ષ સાથે જોડાતા ગયા. પણ એ લોકોનું શું જે લોકો આમાં શહીદ થયા હતા? એમના પરિવાર હજુ પણ ન્યાયની આશા સાથે બેઠો છે. ત્યારે